નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરની nandkuvarba mahila કોલેજના bca વિભાગ દ્વારા કોમ્પ્યુટર અને આઈટીને લગતા પ્રોજેક્ટના પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે.
એલસીડી છે, એમાં આપણે રેઇન સેન્સર અને ટેમ્પરેચર સેન્સરનો યુઝ કર્યો છે. આપણે રેઇન સેન્સરને પાણી દ્વારા રેઇન ડિટેક્ટ કરી શકીએ છીએ અને ટેમ્પરેચર સેન્સર માઇનસ પ્લસ હોવાથી હાઇડ્રોજન ટેમ્પરેચર અને વાતાવરણમાં રહેલા દરેક હ્યુમિડિટીને સેન્સર તરીકે આમાં દર્શાવે છે. Thank you.
Practice બે હજાર પચીસ બેનર હેઠળ આયોજિત આ પ્રદર્શનમાં bca વિભાગની ત્રણસો જેટલી વિદ્યાર્થીનીઓ દ્વારા રોબોટિક તેમજ ઓટોમેટિક મશીન પ્રકારના કોમ્પ્યુટર અને આઈટીને લગતા ચુમ્માલીસ જેટલા પ્રોજેક્ટ મૂકવામાં આવ્યા છે.
મારું મોડલ એવું છે કે તમે જો અહીંયાથી કાર એન્ટર કરાવો ને તો અહીંયા બતાવે કે અંદર કેટલી સ્પેસ અવેલેબલ છે. જો સ્પેસ અવેલેબલ હશે તો તમને અંદર જવા દેશે અને કાર પાર્ક સારી રીતે થઈ જશે. જો તમે બીજા કોઈ કાર કે ગાડી લઈને આવે તો એને ગેટ ઓપન જ નહીં થાય, કારણ કે અહીંયા પાર્કિંગ ફૂલ થઈ ગયું છે, એટલે એ પાર્કિંગ અંદર જવા જ નહીં દે. એટલે એને ગેટ એટલે એ પાર્કિંગ જો પછી અંદરથી કોઈ કાર બહાર નીકળી જશે તો સ્પેસ બતાવશે કે અંદર આટલી સ્પેસ છે, એટલે એ તમને કારને એન્ટર થવા દેશે, બીજી કોઈ કાર આવશે તો.
મોડેલ છે ને એ સત્ય ઘટના ઉપર આધારિત છે કે આપણને તો બહુ પહેલાં જ તે મોરબી પુલ જે છે એ એક બહુ ઓવરક્રાઉડિંગના કારણે શું થયું હતું, તૂટી ગયો હતો.
bhavnagar શહેર અને આસપાસના વિસ્તારના ઉદ્યોગ સાહસિકોને IT નિષ્ણાત મળી રહે તે હેતુથી આ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે.